તમારે આપણે દરરોજ નવું નવું શીખવાની આદત રાખવી જોઈએ. પુસ્તકમાં એટલો બધો ખજાનો છુપાયેલો છે કે ચોર પણ તેમને ચોરી નથી શકતા. કોઈએ સાચી વાત કહી છે કે આજ તમે પુસ્તકના પ્રેમી બનો, કાલે દુનિયા તમારી પ્રેમી થશે. આપણો ભારત દેશ એ કેટલો મહાન દેશ છે કે જ્યાં પુસ્તકને ભૂલથી પણ પગ અડાડવાથી તેને નમસ્કાર કરવામાં આવે છે. જીવનમાં મુશ્કેલી ક્યારે આપણે તોડવા માટે નથી આવતી, પરંતુ તે આપણે આત્મશક્તિની ઓળખ કરાવવા અને આપણે મજબૂત બનાવવા માટે આવે છે. જો તમારે કંઈક કરવું હોય ને, તો તમારે પોતાની જગ્યા છોડવી જ પડશે, કારણ કે જમીન છોડ્યા વગર તો પક્ષીઓ પણ નથી ઉડી શકતા. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે ના પરિસ્થિતિ તમારા હિસાબથી ચાલે છે કે ના માણસ. સપના આપણા છે તો મહેનત તો આપણે જ કરવી પડે છે. કાગળ તેમની કિસ્મતથી ઉડે છે, જ્યારે પતંગ તેની કાબેલિયતથી. એટલે કે કિસ્મત સાથ આપે કે ન આપે, પણ આપણી કાબેલિયત આપણે જરૂર સાથ આપશે. જીવનમાં ભગવાન આપણે બે વિકલ્પ આપે છે કે ઊંઘતા રહો અને તમને મનગમતા સપના જોતા રહો, અને બીજું, ઉઠો અને તમારા મનગમતા સપના પૂરા કરો. જે માણસ પોતાની જિંદગીમાં હીરાની જેમ ચમકતો હશે ને, તે માણસ પોતાની જિંદગીમાં ઘણું બધું ઘસાયો હશે. અને યાદ રાખજો કે ઇતિહાસના રચયિતા લોકો જેના પર દુનિયા હસે છે, પરંતુ ત્યાગ વિના કંઈ પણ સંભવ નથી. શ્વાસ લેવો હોય ને તો શ્વાસ છોડવો જ પડે. એટલે તમારે કંઈક કરવું હોય ને તો તમારે મહેનત કરવી પડે, કરવી પડે અને કરવી જ પડે. અસ્તુ, જય હિન્દ.